સૌ નાગરિકોને આજે વધુમાં વધુ મતદાન કરવાની હું અપીલ કરું છું આજે મેં મારા માતા પિતા પત્ની અને બહેન જોડે સાથે મારા બુથના સૌ અગ્રણીઓ જોડે સાથે મળીને ઢોલ નગારા થાલી વગાડીને બૂથના સૌ નાગરિકોને જગાડીને વહેલી સવારે સૌથી પહેલાં બૂથ પર પહોંચવાનો સંકલ્પ લીધેલો અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આજે વહેલી સવારથી બૂથે ચારે કિનારે ફરીને લોકોને જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરાવવાનો પ્રયાસ કરેલો હતો મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે કે છેલ્લા અનેક વર્ષોથી જે વ્યક્તિએ એક બી દિવસ રજા લીધા વગર તેમને અલગ અલગ વ્યવસ્થાઓ થકી તેમનું જીવન સ્તર સુધરે તે માટે રાત દિવસ મહેનત કરી છે તેવા વ્યક્તિ જોડે કાશ્મીરથી થી કન્યાકુમારી સુધી तमाम लोकों संकल्प ली दो से। मोदी जी का तीसरा शासन आएगाकरण के कारण सभी को ज्यादा से ज्यादा मदद आदेश वरना नागरिकों संकल्प जोड़े गुजरात ना भी सब नागरिकों आदेश हित सरकार लाभ રાત દિવસ જે પ્રકારે પ્રચારમાં તમામ સમાજો સાથે મળીને આગળ વધી રહ્યા હતા પ્રકારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના સૌ નાગરિકોનો સંકલ્પ એ જ ગુજરાતનો સંકલ્પ રહેવાનો દેશના નાગરિકોનો એક સંકલ્પ છે કે આ વખતે ચારસો પાર અને એ ચારસો પારના સંકલ્પને આગળ વધારવા માટે આજે ગુજરાતના સૌ નાગરિકો સાથે મળીને મતદાન કરવાના છે આ અદભુત પરિસ્થિતિ ગામમાં જઈને તમે કોઈ વડીલોને પૂછો આઝાદી પછી વર્ષો વર્ષ સુધી આ ગરીબ અને મધ્યમ વર્ગના વડીલો રાહ જોતા હતા કે ક્યારે કોઈ દીકરો એવો આવે કે જે દેશના પ્રધાનમંત્રી બને અને અમારા વડીલોની ક્યાંક ને ક્યાંક નાની મોટી ચિંતા કરે આજે આ બધા વડીલોના દીકરા તરીકે દિલ્હીમાં એમનો દીકરો મોદી દ્વારા એ લોકોને નાની મોટી કોઈ બી બીમારી આવે તો એ બીમારીને હવે સ્વાસ્થ્યની ચિંતા એ એમના દીકરા દીકરીએ નથી કરવાની માત્ર હોસ્પિટલ સુધી પહોંચાડ્યા હોસ્પિટલમાં સંપૂર્ણ ટ્રીટમેન્ટ એમને આયુષ્યમાન ભારત કાર્ડ દ્વારા મળવાની છે આ અદ્ભુત દિવસો દેશના સૌ ગામડાઓમાં સૌ શહેરોમાં આવનારા દિવસોમાં આપણા વડીલોને પ્રાપ્ત થવાના છે ને એમના આશીર્વાદથી એમના આશીર્વાદથી આજે સૌ લોકો આગળ વધી રહ્યા છે મારી આપ સૌને વિનંતી છે કે દેશ હિતમાં વધુમાં વધુ મતદાન કરીએ અને દેશ હિતમાં મતદાન કરતા કરતા આપણે તો મતદાન કરીએ જ સાથે સાથે આપણી આજુબાજુ સગા સંબંધી મિત્ર વર્તુળ બધા જ લોકોને મતદાન અવશ્ય કરાવીએ કાલે જે પ્રકારે આપની ચેનલોના માધ્યમથી એક વાયરલ ઓડિયો સાંભળવા મળ્યો એક મોલવી દ્વારા ભારતીય જનતા પાર્ટી અને હિન્દુ નેતાઓને મારી નાખવા માટે સોંપારી લેવામાં આવી અને એ મોલવીને પોલીસ દ્વારા પકડવામાં આવે છે મોલવીના ડાયરેક્ટ પાકિસ્તાનમાં સંપર્ક હોય પાકિસ્તાનથી એક કરોડ રૂપિયા અને સાથે હથિયારો મંગાવવાનું જેમને કામ કર્યું હતું એને પકડીને જેલના હવાલે બંધ કરવાનું કામ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવ્યું ત્યારે કાલે જે ઓડિયો વાયરલ થયો જે પ્રકારે કોંગ્રેસના લોકો એને છોડાવવા માટે જે પ્રયાસ કરી રહ્યા છે આ જોઈને ખૂબ દુઃખ થયું છે આજે એને જવાબ આપવાનો દિવસ છે અને કડક જવાબ આપવાનો દિવસ છે